કેમ છો બધા ભાવનગરવાસીઓ? તો આજે આપણે પહોંચી ગયા છીએ ભાવનગરની અંદર સ્થિત કાળિયાબીડ વિસ્તારમાં શ્રી રામંત્ર મંદિરની બાજુમાં આવેલ શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ઉપર, કારણ કે આજે અહીંયા ભવ્યથી અતિ ભવ્ય ફૂડ ફેસ્ટિવલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આજે અહીં આપણે વિવિધ ડિશીસ માણીશું, જેમ કે પાણીપુરી, પાઉંભાજી, ચૂરાપુરી, soda, potato chips, spiral potato, ઘણું બધું એવું આપણે માણશું અહીં. અહીં તમને ઘણા બધા સ્ટોલ પણ જોવા મળશે, તો તમે વિડીયોમાં એન્ડ સુધી જરૂર બન્યા રહેજો. અને અહીં ઘણા બધા, એટલે કે કંઈ 15થી 20 સ્ટોલ નહીં, 74થી 76 સ્ટોલ અહીં તમને જોવા મળશે. તો હવે તમે અહીં આવ્યા હશો, જો તમે અહીંની મુલાકાત માણી હશે તો તમે ધરાઈ જ ગયા હશો, કારણ કે અહીં તમને એટલી બધી વેરાયટી મળી રહેશે, એટલી બધી વેરાયટી મળી રહેશે અને તમે એનો ટેસ્ટ તો મૂકી જ દો એ વાતને, એટલો સુપર ટેસ્ટ. તો અહીં ઘણા બધા સ્ટોલ છે, તો આપણે વારાફરતી એક એક સ્ટોલની મુલાકાત લઈશું અને ત્યાં શું ખાસ છે તે જોઈશું. જેમ કે આ સ્ટોલ ઉપર તમને સેન્ડવિચ ને એવું ઘણું બધું મળી રહેશે. તો ટેસ્ટી અડ્ડા, સ્ટોલ નંબર 27. ત્યારબાદ આ સ્ટોલ ઉપર તમને વિવિધ ટાઈપ્સની સેન્ડવિચ મળી રહેશે. અહીં તમને કોલ્ડ એટલે કે ice box, stall number 29, stall number 31, જ્યાં તમને અલગ અલગ ચોકલેટ્સ અને બીજી ઘણી બધી વસ્તુ મળી રહેશે. અહીં આ કોમ્પિટિશનની અંદર બાળકોએ પણ હોશે હોશે ભાગ લીધો હતો અને જે જમવાવાળા હતા, જે નાસ્તો કરવા આવ્યા હતા, તે લોકોએ પણ બાળકોના હોશના કારણે ઘણું બધું બહુ મોજથી પેટ ભરાઈને જમ્યા. આ છે લસ્સી કિંગ, જ્યાં તમને લસ્સી અને એવી ઘણી બધી વેરાયટી મળી રહેશે. અહીં પાણીનો પણ એક અલગથી સ્ટોલ રાખવામાં આવ્યો છે. અહીં vegetable sandwich, sweet and spicy breads મળી રહેશે.
અહીં તમને સૂકો નાસ્તો જેમ કે ચવાણું, ભેળ ને એવું ઘણું બધું મળી રહેશે. આ છે stall number 34, The Food King. અહીં પણ તમને બાસ્કેટ ચાટ ને એવું ઘણું બધું મળી રહેશે. આ છે સ્ટોલ નંબર 35, યુનિક પોઈન્ટ, જ્યાં તમને basket chaat, milkshake, chocolate shake અને એવું ઘણું બધું મળી રહેશે. અહીંનો ચોકલેટ શેક તાજ હોટલ કરતાં ઓછો નહોતો હો. અહીં તમને ઘણા સસ્તા ભાવમાં બહુ જ વધારે વસ્તુ પણ મળી રહેશે.
17 ઉપર પાણીપુરીનો ટેસ્ટ કરવા જેવો છે, એટલે ખાસ બધા વાલીઓને વિનંતી, ખાસ સ્ટોલ નંબર 17 ઉપર જશે.
અને અહીં ઘણા સ્ટોલ ઉપર સ્કીમ પણ રાખવા આવી હતી. આ છે સ્ટોલ નંબર 37, મિસ્ટર ફૂડી, જ્યાં તમને અહીં ઘણી બધી વસ્તુ મળી રહેશે, જેમ કે દાબેલી, પાઉંભાજી, વડાપાવ, કોલ્ડ ડ્રિંક્સ અને એવું ઘણું બધું મળી રહેશે. આ છે સ્ટોલ નંબર 38, એટલે કે સલાડો. અહીં તમને ડિફરન્ટ ટાઈપ્સના સલાડ અને એવું ઘણું બધું મળી રહેશે. આ છે સ્ટોલ નંબર 39, the lion. અહીં તમને પિઝા અને એવું મળી રહેશે. અહીં પિઝા, કોલ્ડ ડ્રિંક્સ અને એવી ઘણી બધી વેરાયટીઝ ઉપલબ્ધ છે. અહીં પાણીપુરીના પણ ઘણા બધા સ્ટોલ છે. હજુ તો તમે અડધા સ્ટોલ્સ પણ પૂરા નથી કર્યા. અહીંયા તમને મેગી, પાસ્તા, નૂડલ્સ અને એવું બધું મળી રહેશે. તમે હજી ખમો તો ખરા, હજી તમે જોયા એની કરતાં પણ ઘણા બધા સ્ટોલ બાકી છે. આ સ્ટોલ ઉપર તમને મોનેકો બિસ્કિટ બાઇટ્સ, પછી સેવ અને એવું ઘણું બધું મળી રહેશે. અહીં દરેક સ્ટોલની એક દરેક અલગ અલગ ખાસિયત છે. ઘણામાં ફૂડ ટેસ્ટ છે તો ઘણાનું સ્ટોલ ડેકોરેશન અને ઘણાનું ડ્રેસ કોડ પણ એવા સરસ સરસ હોય છે.
તો મેં પણ આ ફૂડ ફેસ્ટિવલમાં પાર્ટિસિપેટ કર્યો હતો. તો આ છે મારો સ્ટોલ, એટલે કે stall number 17, Crispy Crunch Corner. જો તમે અહીં આવ્યા હશે તો આ સ્ટોલની મુલાકાત લીધી હશે તો તમને અહીં સારી ટ્રીટમેન્ટ પણ મળી હશે અને જો ન મળી હોય તો એ બદલ માફી પણ આપજો, કારણ કે આ સ્ટોલ મારો હતો. અહીં તમને એક ગ્રાઉન્ડમાં નહીં પરંતુ બે બે ગ્રાઉન્ડમાં સ્ટોલ જોવા મળશે. તો હવે વિચાર કરો કે જો તમે મિસ કરી ગયા હો તો આવતા વર્ષે મિસ ન કરતા હો ને. જો આખા ભાવનગરની અંદર ક્યાંય પણ બેસ્ટ ફૂડ ફેસ્ટિવલ થયો હોય તો શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠમાં જ થયો હશે, એ તો ગેરંટીની વાત છે. કારણ કે અહીં તમને 75 જેટલા તો નાના મોટા સ્ટોલ્સ મળી રહેશે અને અહીં જે ગ્લોબલ જ્ઞાનગુરુ ઇંગ્લિશ મીડિયમ છે ત્યાંના ટીચર્સે સ્ટોલ નંબર 16 ઉપર અલગ અલગ ગેમ્સ રમાડતા હતા. તો એ તો તમે ચૂક્યા જ નહીં હો, હે ને? એ તો મને વિશ્વાસ જ છે. પછી ત્યારબાદ અહીં અલગ અલગ રેન્ક પણ આપતા હતા. તમને ખબર છે, અમારો પણ રેન્ક આવ્યો એ હું તમને પછી કહીશ.